તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત સરકારે છે સત્તર જેટલા નવા તાલુકાઓ રચવાની છે જાહેરાત કરી દીધી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે છે આ સત્તરે સત્તર તાલુકાઓ જોવાના છે, કયા જિલ્લાના આ તાલુકાઓ છે અને કયા તાલુકામાંથી નવો તાલુકો છે જે બનવા જઈ રહ્યો છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તાલુકાઓનું વિભાજન છે તે કઈ રીતના છે તે વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો એ મિત્રો, તમે જોઈ શકો છો કે તાલુકા વિભાજન અંગે છે જે જાહેરાત કરવામાં આવી છે તેમાં સૌપ્રથમ જે જિલ્લો છે મહીસાગર અને પંચમહાલમાં મિત્રો જે તાલુકા મૂળ તાલુકા હતા તેમાંથી વિભાજન કરીને નવા તાલુકા બનાવવામાં આવ્યા છે. મહીસાગરમાં મિત્રો સંતરામપુર અને જે છે શહેરા છે તેમાંથી જે છે ગોધર છે નવો તાલુકો જે છે બહાર પાડવા જે છે નવો જાહેર કરવામાં આવ્યો છે અને તેનું મુખ્ય મથક ગોધર રાખવામાં આવ્યું છે. પંચમહાલની વાત કરીએ તો તેમાં લુણાવાડા છે, તો લુણાવાડામાંથી મિત્રો છે તે નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો છે તે છે કોઠંબા છે અને મુખ્ય મથક છે તેનું કોઠંબા રાખવામાં આવેલું છે. ત્યારબાદ નર્મદાની વાત કરીએ તો નર્મદામાંથી મિત્રો જે ડેડિયાપાડા જે તાલુકો હતો તેમાંથી નવો જે છે તાલુકો છે તે ચિકદા રાખવામાં આવેલો છે. ચિકદા અને ચિકદા તાલુકાનું મુખ્ય મથક રહેલું છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડીમાંથી નવો જિલ્લો છે તે નાના પોઢા રાખવામાં આવેલો છે અને નાના પોઢો તેનું મુખ્ય મથક રાખવામાં આવેલું છે. ત્યારબાદ બનાસકાંઠાની વાત કરીએ તો તેમાંથી થરાદ તાલુકામાંથી રાહત તાલુકો બહાર પડ્યો છે નવો અને તેનું મુખ્ય મથક રાહ રાખવામાં આવેલું છે. વાવ તાલુકામાંથી ધરણીધરમાંથી ધરણીધર નવો તાલુકો બહાર પડ્યો છે જેમાં ઢીમા તેનું મુખ્ય મથક છે. કાંકરેજ તાલુકામાંથી ઓગળ તાલુકો બહાર પડ્યો છે નવો અને થરા છે તેનું મુખ્ય મથક રહેલું છે. ત્યારબાદ દાંતાની વાત કરીએ તો દાંતામાંથી છે મિત્રો હદાડ જે છે નવો તાલુકો બહાર પડ્યો છે અને હડાદાદ છે નવો તેનું મુખ્ય મથક છે. દાહોદ જિલ્લાની વાત કરીએ તો ઝાલોદ છે તાલુકામાંથી ગોવિંદ ગુરુ લીંબડી તાલુકો બહાર પડ્યો છે અને લીંબડી છે તેનું જે છે મુખ્ય મથક રહેલું છે. ફતેપુરા છે મિત્રો તે તાલુકામાંથી સુખસર તાલુકો નવો જાહેર થયો છે અને મુખ્ય મથક પણ સુખસર રાખવામાં આવેલું છે. ત્યારબાદ છોટાઉદેપુરની વાત કરીએ તો તેમાં જેતપુર પાવી જે તાલુકો હતો તેમાંથી કદવાલ તાલુકો જે છે તે જાહેર કરવામાં આવ્યો છે અને તેનું મુખ્ય મથક પણ કદવાલ રાખેલું છે. ખેડા જિલ્લામાં મિત્રો કપડવંજ અને કઠલાલ જે તાલુકો હતો તેમાંથી ફાગવેલ છે નવો તાલુકો બહાર પડ્યો છે અને કાપડીવાવ ને ચીખલોડ તેનું મુખ્ય મથક રાખેલું છે. અરવલ્લીમાંથી જે ભિલોડા તાલુકો હતો તેમાંથી શામળાજી તાલુકો બહાર પડ્યો છે નવો અને શામળાજી મુખ્ય મથક છે. બાયડમાં મિત્રો છે તાલુકામાંથી સાઠબા નવો તાલુકો બહાર પડ્યો છે અને સાઠબા મુખ્ય મથક રાખેલું છે. તાપીમાંથી સોનગઢ જે જિલ્લો હતો તેમાં સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો બહાર પડ્યો છે અને ઉકાઈ મુખ્ય મથક રાખવામાં આવેલું છે. સુરતમાં વાત કરીએ તો માંડવી તાલુકો હતો તેમાંથી એરઠ નવો તાલુકો બહાર પડ્યો છે અને એરઠ મુખ્ય મથક રાખવામાં આવેલું છે. અને સુરત છે તો તેમાં મહુવા જે છે તાલુકો જે છે હતો તેમાંથી નવો અંબિકા તાલુકો બહાર પડ્યો છે અને જે વલવાડા છે તેનું મુખ્ય મથક રાખેલું છે. તો આ પ્રમાણે તમે જોશો તો આ પ્રમાણે જે છે સત્તર અલગ અલગ જે તાલુકાઓ છે તમને છે અહીં જોવા મળવાના છે. સત્તરે સત્તર જે તાલુકાઓ છે અને તેના મુખ્ય મથક આપી દીધા છે. સત્તરે સત્તર જેટલા તાલુકાના મુખ્ય મથક અહીં તમે મૂળ તાલુકો છે તેમાંથી નવો તાલુકો જે બન્યો છે તે અને તેનું મુખ્ય મથક છે જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ ચૂંટણી પહેલાં છે નવા સત્તર તાલુકાઓ છે ગુજરાત રાજ્યમાં અસ્તિત્વમાં આવ્યા છે.